શીખવાડે તે શિક્ષક અને પરિવર્તન લાવે તે ગુરુ. આપણા સમાજમાં ગુરુને સન્માનીય માનવામાં આવે છે, પરંતુ જો એ ગુરુ જ શરમજનક હરકત કરે તો? આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે ડાયમંડ સિટી સુરતમાં, જ્યાં ટ્યુશન ચલાવતા શિક્ષકે ન કરવાનું કર્યું છે.
કપાળે લાલ ચાંદલો અને મનમાં પિશાચી વિચારો. ગુરુનું કામ વિદ્યાના પાઠ ભણાવવાનું હોય છે, પરંતુ આ ગુરુના મનમાં વિદ્યાર્થીની માટે ખરાબ વિચારો હતા. એ પછી આ લંપટે જે કર્યું તેના કારણે શિક્ષક શબ્દ સામે સવાલો ઊભા થયા છે. સુરતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના. પોઝિટિવ ટ્યુશન ક્લાસીસનો નેગેટિવ ગુરુ, પૂર્વ વિદ્યાર્થિનીનું ફેક આઈડી બનાવી કરી બ્લેકમેલ. સુરતના સિંગણપોર વિસ્તારમાં પોઝિટિવ ટ્યુશન ક્લાસીસ ચલાવતા આ લંપટનું નામ ભાવેશ વસોયા છે. આ નરાધમ આજકાલથી નહીં, પણ છેલ્લા બે વર્ષથી એક વિદ્યાર્થિનીને હેરાન કરતો હતો. વાત હેરાનગતિ સુધી સીમિત રહી નથી, પણ આ વિદ્યાર્થિનીને બદનામ કરી બ્લેકમેલિંગનો ખેલ શરૂ કરતા પીડિતાએ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે લંપટ શિક્ષકને ઝડપી જેલ હવાલે કર્યો છે.
જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા, માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે. અને અત્યારે આરોપી અમારે અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ જ છે.
પાંત્રીસ વર્ષીય ભાવેશ વસોયાના કતારગામમાં આંબા તલાવડી નજીક ટ્યુશન ક્લાસીસ છે, જ્યાં વિદ્યાર્થીની ધોરણ બારમાં ટ્યુશન જતી હતી. ટ્યુશનમાં આવતી હોવાથી ભાવેશ તેને ઓળખતો હતો. તેનો ગેરલાભ લઈ ભાવેશે વિદ્યાર્થીનીને માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું. બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીનીના નામે આરોપીએ ફેક ઇન્સ્ટા આઈડી બનાવ્યું. તેની પર વિદ્યાર્થીનીના ફોટા અને વિડીયો અપલોડ કરવાના શરૂ કર્યા. આટલું ઓછું હોય તેમ વિદ્યાર્થીનીના નામે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું. ત્યારબાદ વિદ્યાર્થીનીના ફોટા મોર્ફ કરી ઇન્સ્ટા અને વોટ્સએપ ગ્રુપમાં મૂકવા લાગ્યો. તેમાં ભોગ બનનારના પરિવારજનોને પણ એડ કર્યા. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે લંપટ શિક્ષકે વિદ્યાર્થીનીને બ્લેકમેઇલ કરવાનું શરૂ કર્યું.
આ બધાથી કંટાળેલી વિદ્યાર્થીનીએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
એ લોકોએ એક અરજી આપી હતી લોકલ પોસ્ટ, એમાં ખબર નહોતું કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે. પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું. પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરી ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને, અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. એના એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ.
લંપટ શિક્ષક વિદ્યાર્થીની અને તેના પરિવારને માનસિક રીતે હેરાન પરેશાન કરતો હતો. આખરે વિદ્યાર્થીનીએ આ મામલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી આપી, જેના આધારે પોલીસે જરૂરી ટેકનિકલ વર્કઆઉટ કરીને કતારગામના વિઠ્ઠલનગર સોસાયટીમાં રહેતા અને મૂળ સુરેન્દ્રનગરના અણિન્દ્રા ગામના આ આરોપી શિક્ષક ભાવેશ પટેલને ઝડપી જેલના સળિયા ગણતો કરી દીધો છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.